આજની આ સભાની શરૂઆત, આ કાર્યક્રમની શરૂઆત આપણે ભગવાનની પ્રાર્થનાથી કરીશું. વસુદેવ સુતં દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, શુભ કાર્યેષુ સર્વદા. બોલો શ્રી ઉમિયા માત કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. Premnagar Kampaના મહેમાનો, જેમાં નિયાણી, જમાઈ, ફુવા, ફઈ, ભાણિયાઓ, Premnagar Kampaના રહીશો વગેરેનું Premnagar Kampaના પચાસ વર્ષ પૂર્ણ થતા જે સુવર્ણ જયંતિ મહોત્સવ આજની ઘડીમાં ઉજવાઈ રહ્યો છે અને નિયાણી દાન ભેટ કાર્યક્રમ, નિયાણી દાન ભેટ સન્માન કાર્યક્રમમાં પધારેલા સર્વેનું હું અહીં મંચ પરથી હાર્દિક સ્વાગત કરું છું. નવચંડી જ્ઞાન યજ્ઞ બે દિવસથી મહંત શ્રી વિષ્ણુદાસ મહારાજ દ્વારા પીરસાઈ રહ્યું છે. એ જ્ઞાનનો લાભ સર્વે લઈ રહ્યા છો અને આજે આપણે આ સભા કાર્યક્રમ આપણી કંપાની વાલી નિયાણીઓનું સન્માન કરવા માટેનો રાખ્યો છે. એ નિમિત્તે ફરીથી હું સર્વેનું સ્વાગત કરું છું. કાર્યક્રમ લાંબો છે, સમયનો કદાચ અભાવ રહેશે, તેથી આપણે એ જ ઘટનાક્રમમાં આગળ વધીએ.
આજે આ કાર્યક્રમમાં પધારેલા દરેક મહેમાનો અને કંપાના રહીશોનું શાબ્દિક સ્વાગત સંદીપ કુમાર રમેશભાઈ પટેલ કરશે.
Hello hello. બોલો શ્રી ઉમિયા માત કી જય. સૌ પ્રથમ Premnagar Kampaમાં પધારેલ સૌ નિયાણા અને નિયાણીનું હું હાર્દિક સ્વાગત કરું છું. ભારત વર્ષમાં લાસ્ટ આપણે એક વર્ષમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ભારતની ભૂમિ ઉપર એક અદ્ભુત અભૂતપૂર્વ એક ઘટના ઘટી. શ્રી રામચંદ્ર ભગવાનની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એ આ સદીનો જ નહીં પરંતુ એક હજાર વર્ષનો આ મહાન ઉત્સવ હતો. It's a event of millennium. આ એક હજાર વર્ષનો ઉત્સવ હતો. અમેરિકાને ચાંદ પર જવા માટે છેક ચંદ્ર ઉપર જવું પડ્યું, જ્યારે ભારત વર્ષને દર્શન આપવા માટે સ્વયં રામચંદ્ર ધરતી ઉપર આવ્યા. આ એક અભૂતપૂર્વ ઘટના હતી. એના તરત જ પછી આપણે જોયું કે ઉત્તર પ્રદેશની પ્રયાગરાજની ધરતી ઉપર એક સરસ મજાનો મહાકુંભ યોજાયો, જેના સાક્ષી આપણે બન્યા, કારણ કે એકસો ચુમ્માલીસ વર્ષમાં એક જ વાર આવે છે અને આપણે આ જન્મમાં એ મહાકુંભ જોયો અને ઘણા એમાંથી કદાચ આસ્થાની ડૂબકી લગાવી હશે. એટલે આ બે ઘટનાના આપણે એકદમ સાક્ષી બન્યા, કારણ કે એ પાછી આવવાની નથી. અને આવી જ એક ઘટના કદાચ આપણા આંગણે આજે થઈ રહી છે, જેનામાં કદાચ આ બીજો એક આ નવચંડી મહાયજ્ઞ છે Premnagar Kampaનો. આના પહેલાં પણ એક થયો હતો, પરંતુ એનામાં કેટલા હાજર હતા અને કેટલા નહીં એ ખબર નથી, પરંતુ ફરી આ બીજી વખત થઈ રહ્યો છે અને ત્રીજી વખતનું હજી કોઈ અમારું પ્લાનિંગ થશે, પણ હાલ પૂરતો અમારા માટે આ એક આ બે ઘટનાને સંલગ્ન છે. તો આ બંને ઉત્સવનો ઉલ્લેખ કરી અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આ બંને ઘટનાને હા શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ પ્રેમનગર યુવક મંડળ તથા મહિલા મંડળ પ્રેરિત ત્રિદિવસીય નવચંડી મહાયજ્ઞ તથા નિયાણીના દાન ભેટમાં છોતેર નિયાણીઓના દાન ભેટ મહોત્સવમાં આપ સર્વેના હૃદયના ઉમળકાથી હાર્દિક સ્વાગત કરું છું. ન ધરા સુધી ન ગગન સુધી, ઉન્નતિના પતન સુધી, આપણે તો જવું છે એકબીજાના મન સુધી, મન સુધી, એકબીજાના મન સુધી જવાની આ યાત્રા આપણે આવો સૌ સાથે મળી અવસર સેમ અવસર સ્નેહ સમર્પણ અને સંસ્કારનો સાથે મળીને ઉજવીએ. વડીલોની આંખ, યુવાનોની પાંખની સુખદ સમન્વયથી આવા ભવ્યથી ભવ્ય સમારંભ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે તમારા સૌ વતી હું વંદન કરું છું આયોજકોની કાર્યક્ષમતાને, યુવાનોની કાર્યદક્ષતાને, દાતાઓની દિલેરીઓને, મહિલાઓની મોટાઈઓને અને સમાજની સહભાગિતાને. અનેક મહિલા મહિનાઓની મથામણ અને દોડધામ કરીને Premnagar Kampa ની પચાસ વર્ષની સિદ્ધિ હાંસલ કરીએ છીએ. તો આવો સૌ સાથે મળીને સ્નેહ, સમર્પણ, સંસ્કાર, સંવાદ અને સાતત્યના સુમેળના પ્રસંગને સૌ સાથે મળીને એક ઐતિહાસિક ઘટનાના સાક્ષી બનીએ અને મા ઉમિયાને પ્રાર્થના કરીએ કે મા ઉમિયા, તારા આ નાનકડા બાલુડાએ એક પ્રયાસ કર્યો છે જેને તું સફળ બનાવજે અને તારી હાજરી અહીંયા અવશ્ય રાખજે. અને છોતેર નિયાણી જે આજે પ્રેમનગરની ધરતીને પાવન કરી છે એના જીવનમાં તું સંવાદ સુમેળ સાચવજે. તો આવો આપણે સૌ સાથે મળી અને આ પ્રોગ્રામને આગળ વધારીએ. અને ફરીથી એક વાત કહું છું, રસ્મ છે જુદી ને રિવાજો છે નોખા, અમારો તો શબ્દો એ શબ્દો એ જ કંકુને ચોખા. અમારા શબ્દોના આમંત્રણને આપ સૌ માન રાખી આપણો કિંમતી સમય છોડી, હશે બધાને કામકાજ હશે, પરંતુ છતાંય અમારા આમંત્રણને માન રાખી અને આપ સૌ અહીંયા પધાર્યા છો, તો ફરીથી એકવાર સમગ્ર પ્રેમનગર યુવક મંડળ, મહિલા મંડળ વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. અસ્તુ.
ખૂબ ઉત્સાહભેર અને શબ્દની ગોઠવણીથી એક સરસ સ્વાગત થયું. ફરીથી દરેકનું અહીં સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. આજે તારીખ સત્તર પાંચ બે હજાર પચીસની સંધ્યા ટાઈમે આપણે સૌ નિયાણી સન્માન કાર્યક્રમમાં ભેગા થયા છીએ, તો એક નાની રૂપરેખા હું કાર્યક્રમની આપી દઉં. હમણાં જ આપણું શાબ્દિક સ્વાગત થયું, ત્યારબાદ સ્વાગત ગીત થશે અને ત્યારબાદ આપણા કંપાના વડીલો દ્વારા દીપ પ્રાગટ્યથી આ કાર્યક્રમને ખુલ્લો મુકાશે. ત્યારબાદ વડીલોનો સન્માનનો કાર્યક્રમ છે. ત્યારબાદ Premnagar Kampano સમગ્ર ઇતિહાસ અને એનો પરિચય આપવાનો છે અને કંપાની લક્ષ્મીઓ અને નાની કુંવાસીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે. ત્યારબાદ આપણે નિયાણી દાનભેટનો કાર્યક્રમ છે, એમની સન્માનનો કાર્યક્રમ છે અને પ્રાસંગિક પ્રવચનો થશે. અહીં પહેલેથી જ ઘણા નામ નોંધાયેલા છે પ્રાસંગિક પ્રવચન કરવા. સમય પ્રમાણે આપણે દરેકને સમય આપીશું. છતાંય બેઠા બેઠા કોઈના મનમાં એમ થાય કે ના, મારે પણ આ કાર્યક્રમના સહભાગી થવું છે અને બે શબ્દો સારા એવા પ્રાસંગિક પ્રવચન કરવું છે, તો અહીંયા નામ નોંધાવી દેશો, જેથી કરીને એમને પણ બોલવાનો મોકો મળે. હવે હું વિનંતી કરીશ આ ગામની વહુઓને જે સ્વાગત ગીત લઈને આવે છે, શુભ દિન આયો રે, માનસીબેન, પૂજાબેન, શિલ્પાબેન, ભૂમિબેન, અંજનીબેન અને વંદનાબેન, આજે તમારા સ્વાગત માટે અમારી વહુઓ પણ આગળ આવી છે. એમની કલાકૃતિ અને શારીરિક ક્રમ દ્વારા આપનું સ્વાગત કરશે. શુભ દિન આયો. નાના ભૂલકાઓ જે આગળ પાછળ ફરી રહ્યા છે બધા શાંતિથી બેસી જજો બેટા. આગળ હજી ગાદલા ઉપર જગ્યા છે અને ખાસ કરીને જે પ્રોગ્રામમાં રહ્યા હોય ને આગળ જ આવી જજો. સ્ટાર્ટ.
શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में। શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में। अंतर से करते हैं सम्मान રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में। શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में। શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में। પુણ્યવંત આત્મા કે ચરણ જો પડે हैं, પુણ્યવંત આત્મા કે ચરણ જો પડે हैं, માનો કે ચંદ્રમા કે તેજ ઢલે हैं, માનો કે ચંદ્રમા કે તેજ ઢલે हैं। આપ તો હમારે हैं મહેમાન રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में। શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में। શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में।
कनक कटोरे में केसर घोले, चंदन का तिलक लगाए। कनक कटोरे में केसर घोले, चंदन का तिलक लगाए। मानवंत मेहमानों पे फूल बरसाए, मंगल गीत गुंजाए। मानवंत मेहमानों पे फूल बरसाए, मंगल गीत गुंजाए। अमर हो जाए जग में नाम रे, सोनेरो सूरज उग्यो आंगन में। शुभ दिन आयो आयो रे, सोनेरो सूरज उग्यो आंगन में। शुभ दिन आयो आयो रे, सोनेरो सूरज उग्यो आंगन में।
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. શુભ દિન આવ્યો મારા આંગણીએ.
શુભ દિન આયો રે. આમ તો જમાઈ ને દીકરી બધા એમના દીકરી એમના માવતરે આવે, જમાઈ એમના સસરામાં આવે, એ લગભગ બહુ મોટી વાત નથી. પણ આ અવસરની રાહ જેમ અષાઢ મહિનામાં પાણી ભરેલા વાદળોની જોવાતી હોય એમ પ્રેમનગરના નગરવાસીઓ જોતા હતા. ઘણા લાંબા સમયથી આનું ઝીણવટપૂર્વક પૂર્વક પ્લાનિંગ કર્યું. ત્રણ વર્ષથી, કદાચ બે હજાર બાવીસ એટલે બે હજાર ત્રેવીસથી આનું પ્લાનિંગ ચાલતું હતું. એની હું એક નાનકડી થોડીક રૂપરેખા આપી દઉં. દિવાળીના દિવસે અમારો દરેક, અમારે બીજા કંપા બધા ખબર નહીં, પણ અમારી એક કંપાનું દરેકનું એક સ્નેહ મિલન થાય, જ્યાં કંપાના બધા જ ભેગા થાય. અમારે ઘરે ઘરે મળવાનો રિવાજ બહુ ઓછો છે, પણ એક જ જગ્યાએ ભેગા થઈ ભગવાનની સ્તુતિ, ભગવાનની પ્રાર્થના અને દિવાળીના નવા વર્ષના સંબોધન કરી એકબીજાને ગળે મળી અને નવા વર્ષની શરૂઆત કરીએ. આવનારા વર્ષોમાં નાની, ગયા વર્ષોમાં નાની મોટી ભૂલ થઈ હોય એની ક્ષમાયાચના કરી નવું ચાલુ થતું વર્ષનું શુભારંભ કઈ રીતે કરો એની નાની મોટી ઝલક બધા આપતા હોય. એવામાં વડીલો દ્વારા અંદર અંદર ચર્ચાઓ થતી. બે હજાર અગિયારમાં આપણે નવચંડીનો કાર્યક્રમ કર્યો હતો, પંદર એપ્રિલથી કંઈક અઢાર એપ્રિલમાં. એ વખતેથી પછી વચ્ચે કોઈ કાર્યક્રમ થયો નહોતો. તો અમારા કાંતિ બાપા બોલવા ઊભા થયા બે હજાર ત્રેવીસ ત્રેવીસમાં કે સોરી બે હજાર બાવીસમાં બે હજાર બાવીસની દિવાળી ઊભા થયા કે છોકરાઓ ઘણા દિવસ થયા, ઘણા વર્ષો ગયા, આપણે નિયાણીને દાનભેટનો કાર્યક્રમ રાખ્યો નથી. તમે બધા દર વર્ષે કહો છો, પણ આ વર્ષે અમારા બધાની ઈચ્છા છે કે જો તમારું પ્લાનિંગ થતું હોય તો ગોઠવો. તો એ જ ક્ષણ બે હજાર બાવીસની દિવાળી, દિવાળીના મિલન પૂરું થતાં જ બધા યુવાનો એક્શનમાં આવ્યા કે ના, આપણે વડીલોની ઈચ્છા છે અને વડીલોની ઈચ્છાને વધાવી લો. બધા જ વડીલો કહેતા હતા. તો એને ધ્યાનમાં રાખી અને એ જ દિવસે, દિવાળીના દિવસે જ આખો કાર્યક્રમ ઘડાયો કે આવતી મે મહિનાની પહેલી, બીજી, ત્રીજી મે બે હજાર ત્રેવીસના આપણે નિયાણી.